હરિયાણામાં બાગેશ્વર ધામના પ્રમુખ Dhirendra Krishna Shastri દ્વારા આ Sanatan Ekta Padyatra છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. ધીરેન્દ્ર શાસ્ત્રી છે, અચાનક તેમની તબિયત લથડી પડી છે. 100 ડિગ્રી કરતા પણ વધારે એમને તાવ આવી જતા તેમને રસ્તા વચ્ચે જ સુવડાવવા પડ્યા હતા અને ત્યાં જ ડોક્ટરોને સારવાર છે તે કરવી પડી હતી. આ રીતના સમાચાર પણ સામે આવ્યા હતા. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. Sanatan Ekta Padyatra અત્યારે મુખ્ય ચર્ચાનો વિષય બની છે. હરિયાણામાં બાગેશ્વર ધામના પ્રમુખ Dhirendra Krishna Shastri દ્વારા આ Sanatan Ekta Padyatra છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો આજે એટલે કે 13 નવેમ્બરે છેલ્લો દિવસ છે. ચર્ચાનો વિષય આમ તો ઘણા બધા મુદ્દાઓને લઈને હતું. દિલ્હી બોમ્બ બ્લાસ્ટ પરનું એમનું નિવેદન હોય કે પછી મુસ્લિમ સરપંચ દ્વારા એમનું જ્યારે સ્વાગત કરવામાં આવે છે એ સમયના કોઈ સમાચાર હોય કે પછી મુસ્લિમ યુવકો આ પદયાત્રામાં જોડાયા છે એ રીતની કોઈ વાત હોય. આમ તો યાત્રાની શરૂઆત છે એ હોટલ અનાજ મંડીથી કરવામાં આવી હતી. ધીરેન્દ્ર શાસ્ત્રી છે, અચાનક તેમની તબિયત લથડી પડી છે. 100 ડિગ્રી કરતા પણ વધારે એમને તાવ આવી જતા તેમને રસ્તા વચ્ચે જ સુવડાવવા પડ્યા હતા અને ત્યાં જ ડોક્ટરોને તેમનો સારવાર છે તે કરવી પડી હતી. આ રીતના સમાચાર પણ સામે આવ્યા હતા. બપોર પછી આ જે યાત્રા છે એ યુપીની અંદર એન્ટર કરશે અને આની પહેલા યુપી બોર્ડર પર તેનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવશે. એ રીતની તૈયારીઓ પણ કરવામાં આવી છે. 6 દિવસની આ યાત્રા હતી. 13 નવેમ્બર આજે એનો છેલ્લો દિવસ છે અને આ રાજ્યમાં લગભગ 8 કિલોમીટર આસપાસનું એમનું જે પદયાત્રા છે એ રહેવાની છે. બુધવારે અચાનક ધીરેન્દ્ર શાસ્ત્રીની તબિયત છે એ બગડી જાય છે અને તે સમયે ડોક્ટરોને ત્યાં જ તેમને સારવાર માટે જવું પડે છે અને 2 દિવસનો આરામ કરવા માટેનું પણ કહેવામાં આવે છે, પણ તેમ છતાં તેઓ પોતાની પદયાત્રા છે અવિરત શરૂ રાખે છે. એ સાથે જ બીજા સમાચાર કે રસ્તામાં એક મુસ્લિમ સરપંચ દ્વારા તેમનું આગતા સ્વાગતા કરવામાં આવે છે, યાત્રાનું સ્વાગત કરવામાં આવે છે. એ સમયે ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી એમને એવું કહે છે કે તમારા કોમ પર અનેક સવાલો ઊભા થાય છે, તમે યુવાનોને સમજાવો અને એમને જે સમજાવવાની રીત છે એમાં પરિવર્તન કરો.
सलमान साहिल, एक बात हम कहना चाह रहे हैं। जी सर। देश बचेगा तो संविधान बचेगा। आप अपने बच्चों को अपनी संस्कृति में एक बात जरूर पढ़ाओ, देश महत्वपूर्ण है। जो कल हुआ दिल्ली में परसों, बहुत बुरा हुआ, बहुत गंदा हुआ। तो हमें आप अपनी मजहब के युवान बच्चों को समझाओ, ये देश सबका है। हम अब्दुल कलाम को भी सल्यूट करते हैं और रहीम रसखान के भी दोहे गाते हैं। तो आप ये अपनी पूरी मुसलमान परंपरा में समझाओ।
આ સાથે જ બુધવારની આપણે બીજી ઘટનાની વાત કરીએ તો બીજેપીના જે વ્યક્તિ છે હરેન્દ્રસિંહ, તેમના દ્વારા ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીને સવાલ પૂછવામાં આવે છે કે દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટ થયો છે એ વિષય પર આપનું શું કહેવું છે? તો એ સમયે Dhirendra Krishna Shastri પોતે એવું નિવેદન આપે છે કે આ તો એમની માનસિકતા દેખાડે છે, આવા એક નાના મોટા બોમ્બ બ્લાસ્ટોથી કશું થવાનું નથી. આ રીતના શબ્દો તેમના દ્વારા બોલવામાં આવે છે. એ સિવાય આપણે વાત કરીએ તો યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવો.
જેનાથી દેશમાં જાતિવાદના નામ પર ભાગલા પાડવામાં આવે છે, તે કોઈ પણ પ્રકારના ભાગલા ન પડે તે જેનો મુખ્ય હેતુ હતો. ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવાનો જે આ પદયાત્રાનો મુખ્ય હેતુ હતો અને તેને લઈને જે આ પદયાત્રા છે તેની શરૂઆત કરવામાં આવી હતી. એ સાથે જ અગત્યની વાત કરીએ તો પહેલીવાર ઇસ્લામ ધર્મના લોકો આમાં ખાસ જોડાયા છે. ફેઝ ખાનના નેતૃત્વમાં 300થી વધારે લોકો આ પદયાત્રામાં સાથે ચાલવાના છે, એ રીતના સમાચાર પણ હતા. આ સાથે જ આજના વિષયનો અહીં અંત કરીએ. આ વિષય પર આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.